Genetical modified seeds, B T કોટનનો ખોળ આપણે આખા સમાજમાં બધા એ જ ખવડાવીએ છીએ. બીટી કોટનનો ખોળ ખવડાવવા લાયક જ નથી. આપણા બાપ દાદા શું ખવડાવતા? દેશી કાલા કપાસ બાફીને ખવડાવતા, જવ ખવડાવતા, ગુવાર ખવડાવતા. આનાથી જ અમૃત તુલ્ય દૂધ આપણે મળતું અને એ અમૃત તુલ્ય દૂધની અંદર સુવર્ણનો ભાગ રહેતો. એ સુવર્ણના ભાગથી આપણા શરીરમાં તત્વ મળતા અને એ તત્વથી આપણા શરીર હૃષ્ટપુષ્ટ હતા, આપણો સમાજ હૃષ્ટપુષ્ટ હતો અને આપણો વંશ વેલો આગળ વધતો હતો. આ તાકાત છે સંવર્ધનની. એટલે ખોરાકની અંદર ખાસ ધ્યાન રાખવું. જે પણ માલધારીઓ, ખેડૂતો કામ કરતા હોય એ બજારમાં મળતો ભૂસો અને ખોળ સંપૂર્ણ રીતે બંધ કરી દે. જીનેટિકલ મોડિફાઈડ સીડ્સ માર્કેટમાં જે પણ તૈયાર મળતો હોય, તૈયાર ખાણદાણ મળતું હોય એ પણ લેવાની જરૂર નથી. કારણ કે જે રીતે દૂધની અંદર ભેળસેળ થાય છે, બાવીસ પ્રકારના કેમિકલ ભેળસેળ થાય છે, એ જ રીતે માર્કેટમાંથી તૈયાર ખાણદાણ દાણા આવે છે એમાં પણ સાતથી આઠ પ્રકારના કેમિકલ ભેળસેળ થાય છે. એ કેમિકલથી ગાયના ગર્ભાશય ખતમ થાય છે અને ગર્ભાશય ખતમ થવાથી સાતથી આઠ વેતર જ ગાય વિયાય છે. આપણી ગૌમાતા બાવીસ બાવીસ વેતર સુધી વિયાણ થતા હતા અને ત્યાં સુધી આઠ આઠ દસ દસ લીટર દૂધ આપતી હતી. આજે સાત વેતરમાં ત્રણ લીટર અને બે લીટર દૂધ રહ્યા છે. એનું પાછળ કારણ છે ખોરાક, ઝેરી ખોરાક આવી ગયા. આ ખોરાક આપણે ઘરમાં જ ઉગાડતા હતા, ઘરમાં જ કપાસ ઉગતો હતો, ઘરમાં જ ગુવાર ઉગતો હતો, ઘરમાં જ જવ વાવતા હતા અને ઘરમાં જ ઘઉં વાવતા હતા. આ બધી વસ્તુ આપણે ઘરમાંથી જ આપતા હતા. અને આપણા માજી અને બાપા ખેતરે જતા અને દરેક ચાંસની વચ્ચે જે ખડ થઈ જતું એ ખડ વાઢી અને ભારી ઘરે લઈ આવતા ને એ ભારીમાં જે તાકાત હતી ને એ અત્યારના કોઈ ખોરાકમાં તાકાત નથી. તમે પ્રયત્ન કરીને જોઈ લેજો. કારણ કે એ જે વચ્ચે ઘાસ થાય છે, ઝીંઝવો, માંધાણો, ધામણ, આ બધા દેશી ઘાસો છે, ફેટ વધારનારા છે, દૂધ વધારનારા છે, ગર્ભાશયને સરળતાથી રાખનારા છે, સમન કરનારા છે અને ખોરાકનું સરળતાથી પાચન કરનારા છે. એ ખોરાક આપણે શેઢામાંથી વાઢીને લઈ આવતા હતા, એની અંદર આપણે કેમિકલ નાખી છંટકાવ કરી અને ઘાસ નડે છે એટલે શેઢો, સીમાડો, પારો અને બે પારાની વચ્ચેની જગ્યા આપણે બાળી નાખીએ છીએ. આજે રસ્તામાં આવતા હતા ટંકારાથી અહીંયા સુધી અમે જોયું, જેટલી જગ્યાએ ઘઉં વાવેલા હતા એમાં સિત્તેર ટકા જમીન એનો સળગાવી નાખી હતી. આનાથી ખરાબ પરિસ્થિતિ આ દેશની બીજી નથી થવાની. જે જીવ જીવિત જમીન છે એ જીવિત જમીનને આપણે નિર્જીવ કરી નાખી છે. આપણા શરીરમાં પણ ક્યાંય દિવાસળી લાગે, મીણબત્તી લાગે, આગ લાગે તો ત્યાં વરસ, બે વરસ, પાંચ વરસ આજીવન સુધી વાળ નથી ઉગતા. તો જમીન ઉપર સળગાવ્યા પછી ક્યારે એમાં ઉત્પાદન થશે? આટલું આપણે ખેડૂતો વિચાર નથી કરતા. આ બધો આપણે વિચાર કરવો જોઈએ. વધારે સમય ન લેતા આગળના મહત્ત્વના વ્યક્તા છે એને બધાને વિનંતી છે ભાઈઓ બહેનોને કે ખાસ સાંભળજો. ભારત માતા કી જય, ગૌ માતા કી જય.
ખૂબ ખૂબ આભાર દીપકભાઈ આપનો. આપ કોઈ આપનું સ્થાન છોડશો નહીં. આપણે હજુ ડૉક્ટર હિતેશભાઈ જાનીને સાંભળવાના છે. એ પહેલાં બાલુભાઈ અકબરીનું રેખાચિત્ર જેમના સ્વસ્થ રેખાંકન કરેલ છે એવા શ્રી રાહુલભાઈ ભાવેશભાઈ અકબરી પોતે એ બાલકૃષ્ણભાઈને અર્પણ કરવા ઈચ્છે છે. તો હું વિનંતી કરીશ બાલકૃષ્ણભાઈને કે ભક્તિમંચ પર આવો અને આ જે રેખાંકન કરેલું ચિત્ર જે છે આપનું એ રાહુલભાઈ અને ભાવેશભાઈના હસ્તે આપ સ્વીકૃત કરો. અને ગોપાલભાઈ બુટાણી પણ બાલુભાઈને કંઈક ભેટ આપવા ઈચ્છે છે, તો ગોપાલભાઈ બુટાણીને પણ વિનંતી કરીશ કે આપ પણ ભક્તિમંચ પર જશો. આપણે સવા સન્માનને જોરદાર તાળીઓના નાદથી વધાવીશું. ઓછી તાળી પડે છે, બે હાથ છે, ટેક્સ નથી તાળીમાં, હું વારંવાર કહું છું. આભાર રાહુલભાઈ આપનો. હું ગોપાલભાઈ બુટાણીને વિનંતી કરીશ કે આપ બાલુભાઈનું સન્માન કરશો. આબેહૂબ બાલકૃષ્ણભાઈનું ચિત્ર રાહુલભાઈ ભાવેશભાઈ આપે કર્યું છે, આપની કલાને નમન છે. ગોપાલભાઈ બુટાણી અમારા બાલકૃષ્ણભાઈને એમના હૃદયના ભાવો કંઈક સ્મૃતિચિહ્નથી આપવા ઈચ્છી રહ્યા છે. વાહ, જોરદાર તાળીઓથી આપણે એમને સન્માનિત કરીશું. શું છે, ચાંદીની ગાય છે? કંઈ દેખાતું નથી ગોપાલભાઈ એમને. સરસ, અમારા ગૌ સેવાના ભેગધારી એવા બાલુભાઈને ભાઈશ્રીએ ગાયનું સ્મૃતિચિત્ર અર્પણ કર્યું છે. ત્યાર પછી કૃપા ફોટો ફ્રેમ શ્રી હરિભાઈ બાલુભાઈને ભેટચિત્ર અને હરિરાય બાવાને ભેટચિત્ર અર્પવા ઈચ્છે છે હરિરાયજી મહોદયશ્રીને. તો પહેલાં પૂજ્ય જેએસશ્રીને આ ભેટચિત્ર અર્પણ કરશો, ત્યાર પછી બાલકૃષ્ણભાઈને ભેટચિત્ર અર્પણ કરશો. એકવાર જોરદાર તાળીઓથી. હું વારંવાર કહું છું કે માન આપો તો માન મળે, પ્રેમ આપો તો પ્રેમ મળે, કોઈકને સન્માન આપો તો સન્માન મળે. પૂજ્ય જે જે શ્રીને એવો આ ભેટચિત્ર આપી રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવીશું. સુંદર મજાનું આ ભેટચિત્ર છે.
કૃપા ફોટો ફ્રેમ હરિભાઈ તરફથી. આપણે માત્ર હૃદયનો રાજીપો તો વ્યક્ત કરો તાળીઓના નાદથી. આઠ આઠ દિવસ જેને આપણને ખૂબ આનંદ કરાવ્યો છે. બાલુભાઈ આપનું સન્માન સ્વીકૃત કરશો. ખૂબ ખૂબ આભાર. જે લોકો બીજાની ભલાઈ કરવી એ પસંદ કરે છે એના માટે જગતની બધી જ વસ્તુ ભલું કરે છે. કોઈકનું સારું ઈચ્છો ને તો જગતની બધી વસ્તુ આપણું સારું કરવાના કામે લાગી જતી હોય છે. આવો વધુ નહીં કહેતા પ્રકૃતિ, પશુ, પંખી, પ્રાણી, પર્યાવરણ આ વિષય અંતર્ગત ખૂબ સુંદર વક્તા અને આ કાર્યક્રમના અંતિમ વક્તાને આપણે સૌ સાંભળીશું. અંતમાં હું કહીશ, વૃક્ષ કહે માનવને ચણન નાખીશ ખેર, વૃક્ષ કહે માનવને ચણન નાખીશ ખેર.